નો ડ્રગ્સ ઇન સુરત સિટી ના અભિયાન અંતર્ગત સુરત ક્રાઇમ બ્રાન્ચ ની ટીમ ના પોલીસ ઇન્સ્પેક્ટર આર આઈ જાડેજા પીએસઆઈ ભાટી પીએસઆઈ ભઢિયાર વગેરે ટીમ એક બાતમી મળી છે કે સુરત સચિન રાજપોર જેલ પર પોપડા કાછોલી ગામ જવાનો જે રસ્તો છે અયોધ્યા ઇન્ડસ્ટ્રીયલ પાર્ક તરફ ત્યાં બે એસમો એક ફોર ફોરવીલ ગાડી લઈ અને ડ્રગ્સ ની ડિલિવરી કરવા આવનાર છે જે અનુસંધાન એક રેડનું આયોજન કરવામાં આવ્યું હતું અને એમને જ્યારે શંકાસ્પદ ગાડી અને માણસો મળી આવતા એમને કોર્ડન કરી પૂછપરછ પકડી પાડતા એમાં એક સુલેમાન ઇસ્માઇલ હાજી અને શુભમ મહેશ સુમરા આ બંનેની ધરપકડ કરવામાં આવી છે આમની પાસેથી ખૂબ સારી કોલેટીનો હાઇબ્રિડ ગાંજો અંદાજે તેરસો ગ્રામ એક કિલો ત્રણસો ગ્રામ જેટલો હાઇબ્રિડ ગાંજો કબજે લેવામાં આવ્યો છે આમની પૂછપરછ દરમિયાન એમણે ક્યાંથી લાવ્યા હતા ક્યાં છે એ આપ પોલીસને માહિતી આપી છે એનું ઇન્ફોર્મેશન ચાલુ છે અને અંદાજે તેતાલીસ લાખ જેટલો મુદ્દા માલ પાસેથી કબજે લેવામાં આવ્યો છે સુલેમાન અગાઉ પણ હાઇબ્રિડ ગાંજાની ડિલિવરી કરી ચૂક્યો છે અને સુરત સિટીમાં હાઇબ્રિડ ગાંજા વેચવા માટેનો પ્રયત્ન કરતો હતો